અરે પપ્પા, તમે અમારી સાથે અહીંયા શું બેસી ગયા છો? તમને દેખાતું નથી કે અહીંયા તો માત્ર 4 લોકો માટે જ ખુરશી છે? તમે અહીંયા બેસી જશો તો મારા સાસુ સસરા ક્યાં બેસશે? અમિત પોતાના વૃદ્ધ પિતાને હાથ પકડીને ખુરશી ઉપરથી ઊભા કરતા કરતા બોલ્યો. થાકી ગયેલા શ્યામબાબુ ધીમા સ્વરે બોલ્યા, બેટા, તું જ બોલ્યો હતો કે આજે તારી એનિવર્સરી છે એટલે બધા મળીને બહાર જમવા જઈએ. શું મને અહીં લાવીને તું મારું અપમાન કરવા માંગે છો? અમિતે આંખો ફેરવીને દબાયેલા ગુસ્સેથી કહ્યું, બંધ કરો તમારી આ બકવાસ. તમે જરા તમારી હાલત જોઈ છે? તમારી શું ઓકાત છે મારા સાસુ સસરા સામે બેસવાની? તમે તો ગવાર, અનપઢ, ગરીબ ઘરના અને એ લોકો છે વાંચેલા લખેલા અમીર પરિવારના. તમે તેમની બાજુમાં બેસશો તો તેમને ભાવશે પણ નહીં. તેમના ઘરમાં તો તમારા જેવા નોકરો પણ નથી. એટલું કહીને અમિતે બાળકને આપતા કહ્યું, લ્યો, આ લ્યો તમારો પુત્ર. અમે જમીએ ત્યાં સુધી એનું ધ્યાન રાખજો. શ્યામબાબુ વ્યથિત થઈ બોલ્યા, તો મને તું મારા જ પુત્રની આયા બનાવીને લાવ્યો છે? અમિત વ્યંગ સાથે હસીને બોલ્યો, તો તમને શું લાગ્યું હતું કે તમને અહીં પાર્ટી આપવા માટે બોલાવ્યો છે? ક્યારેય તમારી શકલ જોઈ છે? શ્યામબાબુ હાથ જોડીને બોલ્યા, બેટા, તું જાણે છે કે મેં સવારથી કશું જ ખાધું નથી. હવે ભૂખ સહન થતી નથી. મને અહીં જ કશુંક મંગાવી દે, હું આ ખુરશીની બાજુમાં બેસીને ખાઈ લઉં. પણ અમિતે પિતાની એક ન સાંભળી અને પોતાના સાસુ સસરા અને પત્ની સાથે જમવા બેઠો. જે પુત્રનું પેટ ભરવા માટે શ્યામબાબુએ ન જાણે કેટલી રાતો ભૂખ્યા રહીને કાપી હતી, આજે એ જ પુત્રને પોતાના પિતાની ભૂખ અને વ્યથા દેખાતી નહોતી. શ્યામબાબુ પુત્રને ખવડાવતા રહ્યા, પણ પોતે સવારથી ભૂખ્યા હોવાથી હવે સહન થતું નહોતું. વહુએ પણ સવારથી કશું બનાવ્યું નહોતું અને કહ્યું હતું, બાપુજી, આજે તો તમે હોટલમાં જ ભોજન કરજો. હોટલમાં હાજર લોકો જમતા હતા અને શ્યામબાબુ માત્ર તેને એક ટક જોઈ રહ્યા હતા. એટલામાં એક વેઇટર આવ્યો અને પૂછ્યું, બાબુજી, શું થયું? તમે કોની સાથે આવ્યા છો?
શ્યામબાબુ કંઈ ન બોલ્યા, માત્ર આંખોમાં આંસુ આવી ગયા. વેઇટર બોલ્યો, બાબુજી, તમને ભૂખ લાગી છે ને? આવો મારી સાથે. તે પોતાના માલિકથી છુપાઈને એક થાળી ભોજન શ્યામબાબુને આપીને બોલ્યો, બાબુજી, ઝડપથી ખાઈ લ્યો, નહીં તો મારી માટે મુશ્કેલી થઈ જશે. શ્યામબાબુએ તરત ભોજન ખાઈ લીધું. હવે તેમની આત્મા સંતોષાઈ હતી. પણ અચાનક હોટલનો માલિક આવીને તેમને ગળેથી પકડીને બોલ્યો, બુઢ્ઢા, શરમ નથી આવતી તને ચોરી કરતા? આ કોઈ ધર્મશાળા નથી. શ્યામબાબુ હાથ જોડીને બોલ્યા, બેટા, માફ કરી દે, બહુ ભૂખ લાગી હતી. પૈસા હું આપી દઈશ. મારો પુત્ર ત્યાં જમવા બેઠો છે, એની પાસેથી લઈ આવું છું. પણ જ્યારે શ્યામબાબુ પુત્ર પાસે ગયા અને કહ્યું, બેટા, પૈસા આપજે, ત્યારે અમિતે બધાની સામે તેમને ધક્કો મારીને કહ્યું, હું આ ભિખારીને ઓળખતો નથી, ખબર નથી ક્યાં ક્યાંથી આવી જાય છે. આ શબ્દો સાંભળીને શ્યામબાબુની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ આશાભરી નજરોથી પોતાના પુત્રને જોતા રહ્યા. પરંતુ અમિત પોતાની પત્ની, સાસુ, સસરા સાથે કારમાં બેસીને ચાલ્યો ગયો. હોટલનો માલિક ગુસ્સે થઈને બોલ્યો, આ બુઢ્ઢાએ જે ગુનો કર્યો છે એની સજા સ્વરૂપે તેને બધા બેસેલા મહેમાનોના વાસણ ધોવડાવશું. શ્યામબાબુની આંખો ભીની થઈ ગઈ. તેઓ બધા જૂઠા વાસણ એકત્ર કરવા લાગ્યા અને સાફ કરવા બેઠા. આજ સુધી જીવનમાં કેટલી મુશ્કેલીઓ જોઈ હતી, પણ આજે અપમાનના ઘા ખૂબ ઊંડા પડ્યા હતા. એટલામાં એ જ વેઇટર આવ્યો અને બોલ્યો, બાબુજી, મને આપો, હું કરી દઈશ, મને માફ કરજો. માલિક સામે હું કશું બોલી શક્યો નહીં. શ્યામબાબુ નમ્રતાથી બોલ્યા, બેટા, તું માફી શા માટે માંગી રહ્યો છે? તે તો આ ભૂખ્યા બુઢ્ઢાનું પેટ ભર્યું છે, કોઈ પાપ નથી કર્યું. એટલું કહીને શ્યામબાબુએ બધી થાળીઓ સાફ કરી. વેઇટર બોલ્યો, હવે તમે ઘરે જાઓ, હું માલિકને કહી દઈશ. શ્યામબાબુએ તેનું માથું સ્પર્શીને આશીર્વાદ આપ્યો, ભગવાન કરે તું એટલો મોટો માણસ બન કે આખા શહેરમાં તારું નામ થાય. એટલું કહીને તેઓ આંસુભરી આંખો લઈને ઘર તરફ ચાલ્યા. ઘરે પહોંચતા જ પુત્ર અમિતે દરવાજે પગ પણ મૂકવા દીધો નહીં. દૂરથી જ ચીંચ પાડી, ખબરદાર, જો તું આ ઘરમાં પગ મૂકીશ તો.
વહુ અંજલિ પણ બોલી, શરમ નથી આ બુઢાને? આખી હોટલમાં આપણું અપમાન કરાવી દીધું. હવે આ ઘરમાં તમારી કોઈ જગ્યા નથી. શ્યામબાબુ હાથ જોડીને બોલ્યા, બેટા, હું ક્યાં જાઉં? મને ઘરના એક ખૂણામાં જ રહેવા દેજે, બસ એટલું જ. મારી જિંદગી હવે કેટલી બાકી રહી છે? પણ અમિતે સાંભળ્યું નહીં. પિતાને ખેંચીને સીધા એક વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. શ્યામબાબુ આઘાતથી કંપી ઉઠ્યા અને કહ્યું, બેટા, આવું ન કર. તારા વૃદ્ધ પિતાને આ રીતે અહીંયા મૂકી ન જા. હું કોના સહારે જીવીશ? શું તું ભૂલી ગયો કે હું તને મારા ખંભા પર બેસાડીને શાળાએ છોડી આવતો? મારા પગમાં ચપ્પલ નહોતી, પણ તારા શોખ ક્યારેય અધૂરા રહેવા દીધા નથી. આજે તું જ મને આ વૃદ્ધાશ્રમમાં મૂકી રહ્યો છે, એ પણ માત્ર તારી પત્નીની વાતે. પણ અમિતે ગુસ્સેથી કહ્યું, બંધ કર આ નાટક. તારી યોગ્ય જગ્યા તો અહીંયા જ છે, નહીતર કોઈ દિવસ રસ્તા પર ગાડી નીચે આવી જશે અને ભૂખથી મરી જશે. ઘરના સૌ મિત્રો સામે તારા કારણે મને શરમ આવે છે. શ્યામબાબુ કંપતા સ્વરે બોલ્યા, બેટા, આ શહેરમાં તો મારા માટે અજાણ્યું છે. જૂના ઘરની ચાવી મને આપી દે, ત્યાં જ કોઈ રીતે જીવીશ. અમિત હસ્યો, કયા ઘરની વાત કરો છો? એ ઘર તો મેં 2 મહિના પહેલાં વેચી દીધું છે. તમે જે કાગળ પર સાઇન કર્યા હતા એ જ ઘરના વેચાણના કાગળો હતા. શ્યામબાબુ ચોંકી ગયા, શું તે ઘર વેચી દીધું અને મને કહ્યું પણ નહીં? એ ઘરમાં તારી માની કેટલી યાદો હતી. અમિત ઉડાવ સ્વરે બોલ્યો, યાદોનું શું કરવું? આચાર નાખું? માં ગઈ એટલે યાદો પણ ગઈ. હવે તારી પાસેથી પણ છુટકારો મળી જશે. શ્યામબાબુ વ્યાકુળ થઈને બોલ્યા, ચાલ, કોઈ વાત નહીં. મારા રિટાયરમેન્ટના થોડા પૈસા છે, હું એ લઈને હરિદ્વાર જઈશ, ત્યાં જીવી લઉં. અમિત હસીને બોલ્યો, એ પૈસા એ પણ મેં વાપરી લીધા. 3 રૂમનું નવું ઘર લીધું, ફર્નિચર લીધું. તમારા મર્યા પછી એ બધું મારું જ થવાનું હતું, તો જીવશે ત્યારે લઈ લીધું. અને આ લ્યો 500 રૂપિયાની નોટ. આજ સુધી તમે મારી માટે જે કર્યું એની કિંમત આટલી જ છે. એટલું કહીને અમિત ત્યાંથી ચાલ્યો ગયો. શ્યામબાબુ આંસુભરી આંખોથી પોતાના પુત્રને જોતા રહ્યા અને મનમાં વિચારી રહ્યા, શું આ દિવસ માટે ભગવાને મને પુત્ર આપ્યો હતો? કદાચ મેં કોઈ પાપ કર્યું હશે જેથી મારું સંતાન આવું છે.
આ વિચારીને તેઓ આશ્રમના દરવાજા પાસે જ પડી ગયા. આશ્રમના લોકો દોડીને આવ્યા અને તેમને અંદર લઈ ગયા. ડૉક્ટરે તપાસ કરીને કહ્યું, આઘાતના કારણે શરીરના ડાબા ભાગમાં ઝટકો આવ્યો છે. ડૉક્ટર ચેકઅપ કરીને કહ્યું, તેમને હવે એક જ જગ્યા પર રાખવા પડશે. એટેકનો ઝટકો આવ્યો છે એટલે વધુ દેખરેખની જરૂર છે. એટલામાં ત્યાં એક ડૉક્ટર આરતી આવી. તેણે શ્યામબાબુને જોયા અને એકદમ ચોંકી ગઈ. અરે, આ તો મારા બબુની છે. સૌ કોઈ આશ્ચર્યથી પૂછવા લાગ્યા, બબુની કોણ? ડૉક્ટર આરતીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ધીમે ધીમે અવાજે કહ્યું, હા, આ જ એ માણસ છે જેણે મને બાળપણમાં રસ્તા પર પડેલી હાલતમાં ઉછેરી હતી. આજે જો હું ડૉક્ટર બની શકું છું તો એનું આખું શ્રેય આ બબુનીને જાય છે. બધા લોકો હેરાન થઈ ગયા. આરતી બોલતી રહી, જ્યારે હું બહુ નાની હતી ત્યારે મારા માતા પિતા એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. હું રસ્તા પર પડેલી હતી, કોઈ મને ઉઠાવતું નહોતું. એ સમયે આ શ્યામબાબુએ મને પોતાની દીકરી સમજીને ઘરે લઈ ગયા, ખવડાવ્યું, વંચાવ્યું. પોતાના હાથમાં પૈસા ન હોવા છતાં મને સ્કૂલમાં દાખલ કરી. તેમની પત્ની પણ મને ઘણો પ્રેમ કરતી હતી. તેમણે મને મારી જિંદગી આપી, મારું ભવિષ્ય બનાવી દીધું. આ સાંભળીને આશ્રમના બધા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. શ્યામબાબુ કમજોર અવાજમાં બોલ્યા, બેટી તું? આરતી તેમની બાજુમાં ઘૂંટણીએ બેઠી અને હાથ પકડીને બોલી, હા બબુની, હું તમારી આરતી. આજે જો હું ડૉક્ટર છું તો તમારા જ કારણે છું. આજે તમારી દીકરી બનીને તમને ફરી સહારો આપવો એ મારું સૌભાગ્ય છે. શ્યામબાબુની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ બોલ્યા, ભગવાન તને હંમેશા સુખી રાખે બેટા. મારા પોતાના પુત્રે તો મને છોડી દીધો, પણ તું આજે મારી સાચી સંતાન બનીને સામે આવી છે. આરતીએ તરત જ વચન આપ્યું, હવે તમારે વૃદ્ધાશ્રમમાં નહીં રહેવું. તમે મારી સાથે રહેશો, મારા ઘરમાં, મારી દુનિયામાં. જેમ તમે મને બાળપણમાં છત્રછાયા આપી હતી, તેમ હવે તમારી વૃદ્ધાવસ્થામાં હું તમારી છત્રછાયા બનીશ. આ સાંભળીને બધા લોકો તાળી વગાડવા લાગ્યા. શ્યામબાબુને લાગ્યું કે આજે તેમના જીવનની સાચી કિંમત તેમને મળી ગઈ છે. તે દિવસથી શ્યામબાબુ પોતાના જ પુત્રને ભૂલીને પોતાની દીકરી આરતી સાથે રહેવા લાગ્યા.
જે પુત્રે તેમને અપમાન આપ્યું હતું એનો ચહેરો તો તેમની યાદમાં રહ્યો, પણ હૃદયમાં જગ્યા આરતીને આપી દીધી. ડૉક્ટર આરતી શ્યામબાબુને પોતાના ઘરે લઈ ગઈ. ત્યાં તેણે પિતાની જેમ તેનું ધ્યાન રાખ્યું. સમયસર દવા, સારું ખાવા પીવાની વ્યવસ્થા, આરામદાયક રૂમ અને સૌથી મહત્ત્વની વાત, પ્રેમ અને માન. શ્યામબાબુ રોજ આરતીને જોઈને મનમાં વિચારે, જે દીકરીને મેં રસ્તા પરથી ઉઠાવી હતી એ આજે મને ફરી જીવવા માટે કારણ આપી રહી છે. દુનિયામાં સાસુ સંતાન લોહીનું હોવું જરૂરી નથી, દિલથી અપનાવેલું સંતાન જ સાસુ સંતાન બને છે. એક દિવસ આરતીએ પ્રેમથી કહ્યું, બબુની, તમે મારા માટે ભગવાન સમાન છો. મારી જિંદગીમાં જે કદર તમારી છે તે કોઈની નથી. હું તમારી સેવા મારી સૌથી મોટી પૂજા માનું છું. શ્યામબાબુની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ બોલ્યા, બેટી, આજે મને સમજાયું કે જે જન્મ આપે છે તે હંમેશા સંતાન નથી બનતા, પણ જે સાચા દિલથી સંભાળે તે જ સંતાન બને છે. મારા પોતાના પુત્રે મને છોડી દીધો, પણ તું મને સાચી દીકરીની જેમ સહારો આપી રહી છે. હવે મને મૃત્યુનો ડર નથી, કારણ કે તારી ગોદમાં જ હું શાંતિ અનુભવું છું. આ વાત સાંભળીને આરતી રડી પડી. તેણે નક્કી કર્યું કે શ્યામબાબુનો બાકીનો દરેક ક્ષણ સુખથી ભરેલો રહેશે. કેટલાય વર્ષો પછી શ્યામબાબુ શાંતિથી આ દુનિયા છોડીને ગયા. તેમનો અંતિમ સંસ્કાર આરતીએ પોતાની દીકરી બનીને કર્યો. સૌ લોકોએ કહ્યું, લોહીનું સંતાન ન હોવા છતાં આરતીએ સાબિત કરી દીધું કે સંબંધો દિલથી બને છે, લોહીથી નહીં. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે વૃદ્ધ માતા પિતા આપણા જીવનના સાચા દેવ છે. તેમને અપમાન આપવું એ સૌથી મોટું પાપ છે. સંતાનનું સાચું રૂપ એમાં નથી કે તે લોહીનું છે કે નહીં, પણ એમાં છે કે તે હૃદયથી કેટલું અપનાવે છે. પૈસા, સંપત્તિ, ઘર બધું પછી, પણ માતા પિતાના આશીર્વાદ વગર જીવન ક્યારેય સુખી નથી થતું. જે સંતાન માતા પિતાને વૃદ્ધાવસ્થામાં છોડે છે એને જીવનભર સાચું સુખ ક્યારેય નથી મળતું, અને જે સંતાન પ્રેમ આપે છે એ જ સાચા અર્થમાં સંતાન કહેવાય છે. મિત્રો, વાર્તા ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં.